India 9 News, Mirror of Truth.
ભુજના સ્વામિનારાયણ મંદિરના સંતોની પ્રેરણાથી માધાપરના લંડન નિવાસી વતન પ્રેમી દાતા તરફથી માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટીને 7,51,000ની માતબર કિંમતનું ડાયાલિસિસનું મશીન ભેટ અપાયું. ભુજના સ્વામિનારાયણ મંદિરના સંતોની ઉપસ્થિતિમાં દાતા પરિવારના હસ્તે શનિવારના રોજ ડાયાલિસિસ મશીનનું લોકાર્પણ કરાયું. ભુજના સ્વામિનારાયણ મંદિરના સંતોની પ્રેરણાથી માધાપર, તાલુકો ભુજ, કચ્છના લંડન નિવાસી વતન પ્રેમી દાતા તરફથી માંડવીમાં આરોગ્ય ક્ષેત્રે 32 વર્ષથી કાર્યરત સંસ્થા જનકલ્યાણ મેડિકલ સોસાયટીને રૂપિયા 7,51,000ની માતબર કિંમતનું ડાયાલિસિસ કરાવવાનું મશીન ભેટ મળેલ છે. ભુજના સ્વામિનારાયણ મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદન દાસજી તેમજ સદગુરુ સ્વામી બાલકૃષ્ણ દાસજીની આજ્ઞા તેમજ આશીર્વાદથી અને સ્વામી અક્ષરપ્રિયદાસજીની પ્રેરણાથી માધાપર, તાલુકો ભુજ, કચ્છના લંડન નિવાસી દાતા પરમ ભક્ત નટવરલાલ દેવજી હાલાઈના હસ્તે શ્રીમતી લક્ષ્મીબેન નટવરલાલ હાલાઈની સુપુત્રી સીમા નટવરલાલ હાલાઈ, સુપુત્રી તેજ એસ કલ્યાણ, સુપુત્રી કવિતા પી વેકેરિયા, સુપુત્રી હિના એચ ભુંડિયા તરફથી માંડવીને જન કલ્યાણ મેડિકલ સોસાયટીને રૂપિયા 7,51,000ની માતબર કિંમતનું ડાયાલિસિસ મશીન ભેટ આપેલ હોવાનું સંસ્થાના પ્રમુખ શ્રી કિરણ કુમાર વાડીલાલ સંઘવી અને સંસ્થાના ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો પુરાણી સ્વામી શ્રી પ્રકાશદાસજી, શાસ્ત્રી સ્વામી લક્ષ્મણ પ્રકાશદાસજી અને પુરાણી સ્વામી રામાનુજદાસજીની ઉપસ્થિતિમાં વતન પ્રેમી દાતા નટવરલાલ દેવજી હાલાઈ અને શ્રીમતી લક્ષ્મીબેન નટવરલાલ હાલાઈ, માધાપર, હાલે લંડન એ જન કલ્યાણ મેડિકલ સોસાયટીને ડાયાલિસિસ કરાવવાનું મશીન અર્પણ કરેલ હોવાનું સંસ્થાના ઉપપ્રમુખ શાંતિલાલ પટેલ, મંત્રી અરવિંદભાઈ શાહ અને ખજાનચી નિશાંતભાઈ શાહે જણાવ્યું હતું. આ પ્રસંગે સ્વામિનારાયણ મંદિર ભુજના પુરાણી સ્વામી શ્રી પ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે અત્રે રડતા રડતા દર્દી આવે અને સારવાર બાદ હસતા હસતા પોતાના ઘરે પરત ફરે તેવા આશીર્વાદ પાઠવી દાતાશ્રી નટવરલાલ દેવજી હાલાઈની દિલેરીને બિરદાવી જનકલ્યાણ મેડિકલ સોસાયટીની આરોગ્ય સેવાની સરાહના કરી સંસ્થાના પ્રમુખ કિરણભાઈ સંઘવી અને સમગ્ર ટ્રસ્ટ મંડળને અભિનંદન પાઠવ્યા. પ્રારંભમાં સંસ્થાના પ્રમુખ શ્રી કિરણભાઈ સંઘવીએ ભુજથી પધારેલા સ્વામિનારાયણના સંતો તથા ડાયાલિસિસ મશીનના દાતા નટવરભાઈ હાલાઈ અને લક્ષ્મીબેન હાલાઈને આવકારીને જણાવ્યું હતું કે આ હોસ્પિટલમાં દર મહિને 300 જેટલા દર્દીઓનું ડાયાલિસિસ નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. હાલમાં સંસ્થા પાસે ડાયાલિસિસના પાંચ મશીન છે, તેમાં આજે એક મશીનનો વધારો થતા હવે કુલ છ મશીન ઉપર ડાયાલિસિસ કરી અપાશે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ કિરણભાઈ સંઘવી, ઉપપ્રમુખ શ્રી શાંતિલાલભાઈ પટેલ, મંત્રી અરવિંદભાઈ શાહ, ખજાનચી નિશાંતભાઈ શાહ, સહમંત્રી મહેશભાઈ કંસારા, ટ્રસ્ટી તથા પ્રવક્તા દિનેશભાઈ શાહ, સલાહકાર નિવૃત્તિ સનદી અધિકારી શ્રી વી કે સોલંકી, ટ્રસ્ટી નરોત્તમભાઈ ધોડુ અને ડોક્ટર જયેશભાઈ મકવાણા ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા.
ડાયાલિસિસના મશીનની પૂજન વિધિ ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો કરાવી, જ્યારે મશીનના દાતા નટવરલાલ હાલાઈ, શ્રીમતી લક્ષ્મીબેન હાલાઈના હસ્તે તકતીની અનાવરણ વિધિ કરવામાં આવી હોવાનું સંસ્થાના ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર શ્રી દિનેશભાઈ મણિલાલ શાહે એક અખબારી યાદીમાં જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી અરવિંદભાઈ શાહે કર્યું હતું, જ્યારે સહમંત્રી મહેશભાઈ કંસારાએ આભાર દર્શન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.